ભુજ પાલારા જેલમાંથી કેદીનો ઓડિયો વાયરલ થવાના મામલે ભુજ પાલારા જેલના જેલ અધિક્ષક નસરુદ્દીન લુહારની સ્પષ્ટતા સામે આવી છે. ભુજના પાલારા જેલમાંથી કેદીના ઓડિયો ક્લિપ વાયરલ થવાના મામલે ભુજ પાલારા જેલના જેલ અધિક્ષક નસરુદ્દીન લુહારની સ્પષ્ટતા સામે આવી. ઓડિયો ક્લિપ કોઈ શખ્સ દ્વારા ઉપજાવી કાઢી છે. આ ક્લિપ જેલમાંથી ઉતારાયેલી નથી. જેલમાં ચારે તરફ સીસીટીવી કેમેરા લાગેલા છે. હિન્દુ મુસ્લિમ તહેવારો સાથે મળીને ઉજવાય છે. કેટલાક બંદીવાન કેદીઓ સ્વાર્થ ખાતર મનમાની ચલાવવા પાયા વિહોણા આક્ષેપ કરી રહ્યા છે. જેલ અધિકારી નસરુદ્દીન લોહાર ભેદભાવ રાખતા નથી. પાલારા જેલમાં કેદીઓ એક તરફ મુસ્લિમો નમાજ અદા કરે છે, બીજી બાજુ હિન્દુ બંદીવાન પૂજા કરતા હોવાના સીસીટીવી વીડિયો પણ અપાયા. જેલ બહારથી વીડિયો વાયરલ કરાયા હોવાનું જણાવ્યું હતું.
આજરોજ જેલ પ્રશાસન વિરુદ્ધ મીડિયાના માધ્યમથી પાલારા ખાસ જેલના અધિક્ષક શ્રી લુહાર સાહેબ સામે જે આક્ષેપોનો વીડિયો વાયરલ થયેલો છે તે તદ્દન પાયાવિહોણો અને ખોટો છે. કેમ કે આ વીડિયો વાયરલ એ કોઈ કેદી દ્વારા ઉતારેલ હોય તેવું લાગતું નથી, પરંતુ જેલ એ નિયમોનુસાર જ ચાલે છે. જેથી વિઘ્ન સંતોષી કેદીઓ કે જેમની મનમાની ચાલતી નથી કે કોઈ ગેરકાયદેસર સુવિધાઓ મળતી ન હોવાના કારણે બહારના માધ્યમથી જેલ પ્રશાસનના વિરુદ્ધનો વીડિયો વાયરલ થયો હોય તેવી મારી સંભાવના છે. જેલ પ્રશાસન તેમજ સ્થાનિક સંસ્થાઓના સહયોગથી જેલની અંદર અવારનવાર ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે, તેમજ જેલોની અંદર જેલોના વડા દ્વારા પણ દરેક ધાર્મિક તહેવારોના જેલની શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રાખીને તેની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસની અંદર પાછલા શ્રાવણ માસની અંદર કુલ અઠ્ઠાવન જેટલા બંદીવાનો દ્વારા ઉપવાસ કરવામાં આવેલો હતો અને તે તમામ બંદીવાનોને જેલ પ્રશાસન દ્વારા ફ્રૂટ, ફળ, ફલાદી આપવામાં આવેલ હતું. અને છેલ્લા રક્ષાબંધન છેલ્લા વર્ષમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે પણ જેલના બંદીવાનોને તેમની બહેનો સાથે રૂબરૂ મુલાકાત આપવામાં આવેલી હતી અને રક્ષાબંધનનો તહેવાર પણ ખૂબ ધૂમધામથી અને સારી રીતે ઉજવવામાં આવેલો હતો.